નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
પૂર્વ કચ્છના સુપ્રસિદ્ધ રામદેવપીરના મેળા પ્રારંભે જ માનવ મહેરામણ ઉમટી પડ્યું. કચ્છ જિલ્લાના મોટા મેળા તરીકે જાણીતા કચ્છ વાગડ વિસ્તારના રામદેવપીરના રાત્રિ મેળાને પરંપરાગત રીતે રાજકીય આગેવાનો, સાધુ સંતો સાથે મહંતોએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. આ પરંપરા વર્ષોથી ભચાઉ તાલુકાના વીજપાસર ગામે ચાલતી આવી છે. દનુજા પીર મંદિરથી દસમની રાત્રે વાજતે ગાજતે નેજા યાત્રા નીકળી રામદેવપીર મંદિર પહોંચીને મેળાને ખુલ્લો મુકાય છે. રામદેવપીર મંદિરના મહંત શ્રી ધીરુભા બાપુ અને મહેન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે નેજા યાત્રા નીકળી હતી. દસમના રાત્રે ચાલુ થતો આ મેળો બીજા દિવસે એટલે કે અગિયારસના દિવસે પણ દિવસભર ચાલે છે. આ મેળાનું હંમેશા ખાસ મહત્વ રહેલું છે. આ ભાતીગળ મેળામાં શ્રદ્ધાળુઓ છેક કચ્છ, કાઠિયાવાડ, મુંબઈ સહિતના જિલ્લાઓથી આવતા હોય છે. લોકોને મેળામાં મનોરંજન માટે અવનવી રાઇડર્સે આકર્ષણ જમાવ્યું હતું, તેમજ રમકડા, ખાણીપીણીના વિવિધ સ્ટોલો લાગ્યા હતા. સાથે વર્ષોથી અહીં કિશોરભાઈ જીવરાજભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા ભવ્ય ભંજન મંડળી અને ભોજન પ્રસાદનું સારું આયોજન કરવામાં આવે છે. જિલ્લા પોલીસ વડાની સૂચનાથી સીસીટીવી કેમેરાથી સજ્જ અને વિશેષ પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ કરી સુરક્ષા પર ચાંપતી નજર રાખાય છે. તેમજ આરોગ્ય વિભાગ અને ફાયર વિભાગ ખડે પગે સેવા આપતા હોય છે.